નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બારડોલીના સ્ટેશન રોડથી અસ્તાન રોડ પર ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. છ મહિના પહેલા જ પાલિકા દ્વારા પટ્ટો પાડી સ્વૈચ્છિક દબાણ દૂર કરવાનું જણાવ્યું હતું. સ્થાનિક રહીશોનું પેટનું પાણી ના હાલતા આખરે પાલિકા દ્વારા ડીમોલેશન હાથ ધરાયું. સ્થાનિકોમાં ફફડાટ. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
જી સાહેબ, અત્યારે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, કઈ રીતની કાર્યવાહી?
જે અત્યારે અસ્તાન ઉપર જે એલસી ટ્વેન્ટી ફાઈવનો ઓવરબ્રિજ બની રહ્યો છે, એ બે ઓવરબ્રિજમાં બાજુમાં સર્વિસ લેન બનાવવા માટેની સૂચનાઓ સરકારશ્રી તરફેથી નગરપાલિકાને મળેલી હતી. તે બાબતે ટાઉન પ્લાનિંગ સ્કીમ હેઠળ જેમના એફપીના પ્લોટથી બહાર આવીને જે દબાણ કરવામાં આવેલું છે, તેઓને નિયમાનુસારની ત્રણ નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી હતી, જેની અંદર કોઈ પણ પ્રકારની લેખિત રજૂઆતો નગરપાલિકાને મળેલ નથી. જે અન્વયે આજ રોજ હુકમ કરી આજરોજ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કેટલી મિલકતોની?
અંદાજિત પચીસ જેટલી મિલકતો છે જેઓનો અસર થઈ રહી છે.